ગયા લેક્ચરમાં આપણે હાઇડ્રો પાવર પ્લાન્ટના લગભગ લગભગ બધા જ ફેક્ચ્યુઅલ ડેટા આપણે જોઈ લીધા હતા. એમાં ઇમ્પોર્ટન્ટ એ હતું કે તમને ખ્યાલ છે, અલગ અલગ પ્રકારના ટર્બાઇન હોય, low pressure, high pressure, medium pressure, એની એફિશિયન્સી કેટલી હોય છે, કેટલા હેડ માટે, કેટલી ઊંચાઈ માટે વપરાય છે, મીડિયમ માટે વપરાય છે કે સ્મોલ માટે વપરાય છે. એના પ્રકારની વાત કરી હતી, સ્ટીમ ટર્બાઇન હશે, વોટર ટર્બાઇન હશે, તો ઘણી બધી આપણી વાત કરી હતી. હવે આજના લેક્ચરમાં આપણે થોડી ચર્ચા કરીશું કે પાવર શેર ઇન ઇન્ડિયા અને બીજા એડવાન્ટેજ જે છે અને કેટલા એની જે રિક્વાયરમેન્ટ હોય છે હાઇડ્રો પાવર પ્લાન્ટની, મતલબ કોઈ જગ્યાએ આપણે હાઇડ્રો પાવર પ્લાન્ટ ઇન્સ્ટોલ કરવો હોય તો એના માટે આપણે કેટલી જમીન જોઈશે, એનું લોકેશન કયા પ્રકારનું હશે, કઈ જગ્યાએ હોવું જોઈએ, તે બધી વાત કરીશું. ચલો, તો સૌથી પહેલાં સમજો તમે, થર્મલ પાવર પ્લાન્ટ જે છે એ ત્રેસઠ ટકા એનો ભાગ છે, હાઇડ્રોનો તેર ટકા છે, ગેસનો સાત ટકા છે, ન્યુક્લિયરનો બે ટકા છે, ડીઝલ એક અને બાર ટકા છે, નોન કન્વેન્શનલ પાવર પ્લાન્ટ છે. ક્લિયર? સૌથી વધારે જે ફાળો છે એ થર્મલ પાવર પ્લાન્ટનો છે, કારણ કે થર્મલમાં તમને ખ્યાલ છે કોલસો જે વપરાય છે એ કોલસો અત્યારે અવેલેબલ છે, પરંતુ આવનારા સમયમાં તમે જુઓ, સરકાર જે છે એ રિન્યુએબલ એનર્જી સોર્સ એટલે વિન્ડ, ત્યાર પછી સોલાર, ત્યાર પછી હાઇડ્રોજન એનર્જી, હાઇડ્રોજનનો પણ હવે ઉપયોગ કરતો થઈ જશે. ક્લિયર છે? તો આ બધી વસ્તુ તમારે સમજવાની છે. વાત સમજો તમે, selection of site for hydro electric power plant. તો કઈ જગ્યાએ હાઇડ્રો પાવર પ્લાન્ટ ઇન્સ્ટોલ કરવું જોઈએ, સૌથી મોટો પ્રશ્ન. જ્યાં ત્યાં ઇન્સ્ટોલ ના કરાય, આપણા ઘર જોડે કરાય ના. એના માટે તમે જુઓ, વોટરની અવેલેબિલિટી જો હોય ને ત્યાં જ કરાય. વોટર સ્ટોરેજ હોય, નદી હોય, રિઝર્વર હોય, વોટર હેડ ઊંચાઈ બી હોય, પાછી ઊંચાઈ હોવી જોઈએ, મતલબ કોઈ ડેમ હોય. સીધી વસ્તુ છે, જ્યાં ડેમ હશે ત્યાં હાઇડ્રો પાવર પ્લાન્ટ આપણે ઇન્સ્ટોલ કરીશું. Distance from the load center એ પણ ઇમ્પોર્ટન્ટ એક અગત્યનો ભાગ ભજવે છે. ઇફેક્ટિવ ટ્રાન્સપોર્ટેશન, ટ્રાન્સપોર્ટેશનમાં પણ ઇફેક્ટિવ હોય એનો. લેન્ડ અવેલેબિલિટી, જમીન જરૂરી છે. Water pollution can cause corrosion of plant. પછી લાર્જ કેચમેન્ટ એરિયા હશે, રિઝર્વર એરિયા હશે, મતલબ એવું જરૂરી નથી કે ચોમાસું પૂરતું જ આ પ્લાન્ટ ચાલુ રહે. આપણે પાણીને સ્ટોરેજ કરીને રાખીશું તો પ્લાન્ટ જે છે એ કન્ટિન્યુ ચાલશે. ક્લિયર છે? એના માટે પણ એક આયોજન કરવું જરૂરી છે. ચલો, એના ફાયદાની વાત કરી લઈએ આપણે, તો કયા કયા ફાયદા છે, merit of hydro power plant. તો કોઈ બી વસ્તુ હોય એના ફાયદા ગેરફાયદા હોય છે. તો આપણે સૌથી પહેલાં ફાયદાની વાત કરી લઈએ. નો ફ્યુલ is required, કોઈ પણ જાતનું બળતણનો ઉપયોગ થતો નથી. મતલબ આમાં કોઈ પેટ્રોલની જરૂર પડે છે? ના. કેરોસીનની જરૂર પડે છે? ના.
કોલસાની જરૂર પડે છે? ના. યુરેનિયમ બસો પાંત્રીસની જરૂર પડે છે? નહીં. તો નો ફ્યુલ is required, કોઈ જાતનું ફ્યુલ જરૂર પડતી નહીં. હાઈ રિલાયબિલિટી, ખૂબ જ સારી રિલાયબિલિટી હોય છે અને એનું જે ઓપરેશન હોય છે એ ખૂબ જ સસ્તું હોય છે. મતલબ કોઈ એવો સ્પેશિયલ ખર્ચો થતો નથી, એના માટે કોઈ એવું આયોજન કરવું પડતું નથી. જેમ કે થર્મલમાં જુઓ તમે, આપણે પાણી જે હશે એ પાણીનું સ્ટીમ બનાવવા માટે આપણે બોઇલરનો ઉપયોગ કરીશું, અલગ અલગ પ્રકારના હીટરનો ઉપયોગ કરીશું. ક્લિયર છે? એના માટે પણ મેકેનિકલ મેકેનિકલ એન્જિનિયરની પણ જરૂર હશે. મેકેનિકલ એન્જિનિયર જે હશે એ બોઇલરની અંદર જે એફિશિયન્સી હોય છે, ત્યાર પછી કન્ડેન્સર હશે, અલગ અલગ પ્રકારના હીટર હશે. ક્લિયર છે? તો આ બધી વસ્તુ જે છે એ ખૂબ જ એક આયોજનપૂર્વક તમે થર્મલમાં કરશો તો તમને સારી એવી સ્ટીમ તમને મળશે ને જે સ્ટીમ જે છે એ તમે ટર્બાઇન રોટેટ કરાવશે ને ટર્બાઇન જ્યારે રોટેટ કરશે એની સાથે શાફ્ટ સાથે ઓલ્ટરનેટર હશે ને આપણને ઇલેક્ટ્રિસિટી મળશે. વાત બિલકુલ સાચી છે. ક્લિયર છે? Plant can be run up and synchronizing faster. Clear છે? પછી જો અહીંયા એક્યુરેટ ગવર્નિંગ હશે, ફ્રિકવન્સી, આપણું કામ મેન શું છે? ફ્રિકવન્સી કોન્સ્ટન્ટ રહેવી જોઈએ, મતલબ પચાસ હર્ટ્ઝથી ઓછી પણ ના થવી જોઈએ અને વધારે પણ ના થવી જોઈએ, કારણ કે ફ્લક્ચ્યુએશન આવવાના શક્યતા છે. આપણું જો આ પચાસ હર્ટ્ઝ ફ્રિકવન્સીનો મતલબ શું થાય કે આ જે સાયકલ છે ને ભાઈ, એક સેકન્ડની અંદર પચાસ સાયકલો ફરી રહે છે. હવે પચાસથી ઓછી ના થવી જોઈએ, પચાસથી વધારે પણ ના થવી જોઈએ, પચાસ જ રહેવી જોઈએ. નહીંતર શું થશે? તમારા જે લોડ હશે એની અંદર ફ્લક્ચ્યુએશન આવશે. ક્લિયર છે? નો સ્ટેન્ડ બાય લોસીસ, કોઈ પણ પ્રકારનું એવું લોસીસ નથી. Plants are robust and have longer life, લાંબા સમય સુધી ચાલ્યા કરે, બરાબર? કોઈ પણ જાતનું કોઈ એમાં કોઈ એના જે ઇક્વિપમેન્ટ હોય છે એ તૂટવા, મતલબ તૂટવાના અથવા કોઈ જાતનું એક્સિડન્ટ થવાના મતલબ બહુ ઓછા ચાન્સ હોય છે એમાં. Efficiency not a function of age. Efficiency જે હશે not a function of age. Neat અને ક્લીન હોય છે. Such plant also serve irrigation. Irrigation માટે પણ આપણે એનો ઉપયોગ કરીશું. અલગ અલગ પદ્ધતિ તમે જોઈ હશે, ટપક સિંચાઈ પદ્ધતિને, બરાબર છે? તો આ બધા ફાયદા હતા, merit of hydro power plant. Theory exam હોય તો લખવાની ખૂબ જ મજા આવશે ભાઈ હાઇડ્રો પાવર પ્લાન્ટ વિશે. અને મેં જે જીએમસીની એક્ઝામ આપી હતી ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં, એમાં પણ થર્મલ પાવર પ્લાન્ટ વિશે ઘણી બાબત પૂછાઈ હતી. ક્લિયર છે? તો આપણે વાત કરી ફાયદાની. હવે કોઈ બી વસ્તુનો ફાયદો હોય તો ગેરફાયદો પણ હોય જ. ક્લિયર છે? તો ખૂબ જ વિશાળ એરિયાની જરૂર પડે છે. હવે એટલો મોટો વિશાળ એરિયા જે છે એના માટે સ્પેશિયલ તમારે જમીન એવી હોવી જોઈએ, મતલબ એવો ડેમ તમારે બનાવવો જોઈએ, આ અલગ પ્રકારનું એમાં એવું રિઝર્વોયર હોવું જોઈએ. પછી તમે જુઓ અંદર અલગ અલગ જે યુઝ થાય છે, પેન સ્ટોક છે, ક્લિયર છે? પછી ફોરબે છે. તો આ બધી વસ્તુ કાળજી રાખવી પડે. મતલબ સૌથી મોટું જે ચેલેન્જ છે, લાર્જર એરિયા, ખૂબ જ વિશાળ પ્રમાણમાં તમને જમીન જોઈશે. પંપ કેપેસિટી એની લો હશે. કન્સ્ટ્રક્શન કોસ્ટ જે સ્ટાર્ટિંગમાં એક ખર્ચો જે થાય કન્સ્ટ્રક્શનનો, કોન્ક્રીટનો ને બધા સળિયા બળિયા આપણે બધા લગાવીશું બનાવવા માટે, એ ડેમ બનાવીશું, બરાબર છે? તો સિવિલ કન્સ્ટ્રક્શન જે હોય છે એ એનો કોસ્ટ ખૂબ જ વધી જાય છે. લોંગ ટ્રાન્સમિશન, હવે જો આ વસ્તુ શું થશે હું તમને સમજાવું. આ જે હશે ને હિલી એરિયામાં હશે, તો અહીંયા જે ટ્રાન્સમિશન લાઇન હશે ને ભાઈ, એનો એનો જે ટાવર ઇન્સ્ટોલ કરવાનો ખર્ચો, પ્લસ એમાં શું થશે ભાઈ, તો એમાં જે ટ્રાન્સમિશન લાઇન હશે, ક્લિયર છે? હવે આમાં કંઈ મેન્ટેનન્સમાં કંઈ પ્રોબ્લેમ થાય, મતલબ કંઈ જો હિલી એરિયા હશે તો ત્યાં અલગ અલગ ત્યાં એટમોસ્ફિયર જે આપણે ખાસ જોવાનું હોય છે, વાતાવરણની પણ ઘણી બધી અસરો થતી હોય છે, ક્લિયર છે? પછી long dry season may affect power supply, clear? તો આ ફાયદા અને ગેરફાયદાની આપણે વાત કરી લીધી, ક્લિયર છે? હવે પરીક્ષામાં કેવું છે ભાઈ, સ્પેસિફિક સ્પીડ એની પૂછાતી હોય છે. તો એનએસ મતલબ સિંક્રોનસ સ્પીડની સ્પેસિફિક સ્પીડ કહીશું આપણે. તો આ જે હશે ને ભાઈ, એ એક તો યુનિટ લેસ ક્વોન્ટિટી હશે, આ વાત સમજવાની છે. ચલો, પાવર પીટીનો મતલબ શું થશે? Output power in H P. એક એચપી બરાબર તમને ખબર છે સાતસો ને છેતાલીસ વોટ થાય, clear? H net net head in meter, specific speed. તો આ સૂત્ર તમે યાદ રાખજો, N S is equal to N underroot P T ભાગ્યા એચ નેટ, એની પાવર આવશે એક પોઈન્ટ પચીસ. ક્લિયર? ખ્યાલ આવ્યો કે નહીં ભાઈ? એનએસ બરાબર એન અંડરરૂટ પીટી ભાગ્યા એચ નેટ, એની ઘાતમાં જે આવશે કેટલી આવશે ભાઈ? એક પોઈન્ટ પચીસ. ક્લિયર? યાદ રાખજો. તો આપણે એકવાર રિવિઝન કરી લઈએ, કેટલું કેટલું આપણે વાંચ્યું, કેટલું કેટલું આપણે સમજ્યા, ક્લિયર? જો પહેલાં આપણે આ સિવિલ કન્સ્ટ્રક્શન જોયું હતું હાઇડ્રો ઇલેક્ટ્રિક પાવર પ્લાન્ટનું, એમાં પોટેન્શિયલ એનર્જી હતી એમજી, જે કાઇનેટિક એનર્જીમાં કન્વર્ટ થશે એમવી સ્ક્વેર, પછી ઇલેક્ટ્રિકલ એનર્જીમાં કન્વર્ટ થશે. Water store in certain high level, જેટલું લેવલ વધારે હશે એટલી પોટેન્શિયલ એનર્જી જેટલી વધારે હશે એટલી કાઇનેટિક એનર્જીમાં વધારે તમને જોવા મળશે, ક્લિયર છે? આમાં તમે જો સર્જ ટેન્ક હશે, તમે ટર્બાઇન જોયા હશે અહીંયા, ક્લિયર છે?
ત્યાર પછી તમે જુઓ, અહીંયા પાવર જે હશે, હાઇડ્રો પાવર પ્લાન્ટની અંદર જે પાવર હોય છે, આઉટપુટ પાવર તમને કેટલો મળશે? નવ પોઈન્ટ એક્યાસી ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત ડબલ્યુ ક્યુ એચ ઈટા. કેટલા એ એકમ શું હશે? કિલોવોટમાં હશે. અને આ જે વસ્તુ છે એ બીજી રીતે આ રીતે લખી શકાય, એ તમને ખબર જ હશે. તો ડબલ્યુ એટલે શું થાય? પરીક્ષામાં પૂછાય. Specific weight of water kilogram per meter cube હશે. Rate of flow of water in meter cube. આ rate of flow of water છે, બરાબર? આ height of fall in head in meter, overall efficiency હશે. પછી ફેક્ટર જે હશે બિફોર કન્સ્ટ્રક્શન પ્લાન્ટ, મતલબ પ્લાન્ટ બનાવતા પહેલાં જે જે વસ્તુ તમારે જોવું એનો કોસ્ટ, કેપિટલ કોસ્ટ જોવો પડે. Capital cost of erecting, maintaining transmission line જો cost of energy generation should be minimum હોવું જોઈએ, કારણ કે આપણે જે પીપલ છે એ યુઝ કરશે મોસ્ટલી, તો એમને રિઝનેબલ રેટમાં જો મળશે ઇલેક્ટ્રિસિટી તો એ વધારેમાં વધારે યુઝ કરશે. અલગ અલગ એલિમેન્ટ્સ હતા. સ્ટોરેજ રિઝર્વર ડેમ છે, ફોરબે છે, ઓલ્ટરનેટર સ્પિલવે છે, ઇન્ટેક છે, વાલ્વ, ગેટ, ટ્રેસ રેક, પછી ટેલ રેસ હશે, surge tank, penstock, draft tubes, prime mover of water turbine. પછી જુઓ તો અહીંયા તમે જુઓ, વોટર રિઝર્વરનું કામ શું છે? સ્ટોર વોટર કરશે which may be utilize to run the prime mover to produce electrical power. Reservoir store water during the rainy season, બરાબર? રેની સિઝન વખતે શું કરશે? આ વોટર રિઝર્વર સ્ટોર કરી દેશે and same during the dry season. પછી ડેમ હશે. Function of dam is to provide head of water to be utilize in water turbine. It helps to increase the working head of the power plant. મતલબ જેટલું મજબૂત હશે, અહીંયા તમે જુઓ, the function of dam is to provide head of water to be utilize in the water turbine. જેટલી હાઇટ વધારે હશે એટલે ટર્બાઇનની જે સ્પીડ હશે રોટેટ કરવાની એ વધી જશે, કેમ કે એટલી કાઇનેટિક એનર્જી વધશે. Trace rock. Purpose of providing a trace rock is prevent entering the debris which might be damage of wicket gate. A turbine runners is made of steel bars and is placed across the intake. તો જે કચરો જે હશે, બરાબર, સસ્પેન્ડેડ સોલિડ છે હશે બધા, બરાબર છે, એને રિમૂવ કરશે. ફોરબે જે હશે તો forebay is use હશે regulating reservoir, storing water temporary light load, clear છે? Providing the same initial increase on the account of increasing load. પછી સર્જ ટેન્ક હશે. સર્જ ટેન્કનું કામ શું છે? When the load on the generator is reduce, the governor close the turbine gates and thus create the increase the pressure in penstock. It result into the phenomena called as a water hammer. Water hammer તરીકે કામ કરશે આ. પેનસ્ટોક પાઇપ હશે એક સ્ટીલની. Pipe between surge tank and turbine is called as a penstock. It supplies the water to the turbine from the surge tank or forebay. It's made of steel or concrete and designed as a pressure flow pipe. પછી સ્પિલવે હશે, સેફ્ટી વાલ્વ તરીકે કામ કરશે ડેમમાં. પછી વોટર ટર્બાઇન હશે અલગ અલગ પ્રકારના, high pressure, medium pressure, low pressure. Tail race હશે. After useful work done by water, it discharge to the tail race. ત્યાર પછી આપણે જોયા હતા run off river plants without pondage અને run Run of river plants with pondage, clear? પછી રિઝર્વર પાવર પ્લાન્ટની વાત કરી હતી, classification of according to the water head. અલગ અલગ પ્રકારના આપણે low head hydro power plant છે, પછી મીડિયમ હેડ છે, એની વાત કરી હતી. High head hydro electric power પ્લાન્ટની વાત કરી હતી. Classification according to type of load, base લોડની વાત કરી હતી, પીક લોડની વાત કરી હતી. ક્લિયર છે? પછી આપણે જોયું હતું કે હાઇડ્રો પાવર પ્લાન્ટ જે છે, base load operation as a for the possible because of their higher capital cost. Drought condition હશે એ વખતે પીક લોડ પર કામ કરશે. જીઓથર્મલ વિન્ડ ટર્બાઇન હશે એ બેઝ લોડ પર કામ કરશે. Thermal power plant minimum cost of operation per unit when the employed as a base load તરીકે કામ કરશે. In order to save the fuel, it may be use as a peak load તરીકે કામ કરશે. બાયોગેસ અને બાયોમાસ પ્લાન્ટ જે છે એ બેઝ લોડ તરીકે, nuclear power plant base load તરીકે, ગેસ ટર્બાઇન જે છે peak load, pump storage peak load હશે, diesel stand by peak load તરીકે કામ કરશે, solar peak load, run of river hydro plant base, ocean thermal energy plant base load તરીકે કામ કરશે. આપણે એની ચર્ચા ઓલરેડી કરી લીધી છે. ત્યાર પછી આપણે ટર્બાઇન જોતા, ટર્બાઇનમાં તમે જો <clears throat> impulse type impulse type turbine હતું, રિએક્શન ટાઈપ ટર્બાઇન તમે જોયું હશે, એના ડિફરન્સ આપણે વાત કરી હતી. ક્લિયર છે? ત્યાર પછી આપણે થર્મલ પાવર, મતલબ જે પાવર શેર ઇન ઇન્ડિયા, સૌથી વધારે પાવર શેર કોણ કરે છે? ત્રેસઠ ટકા થર્મલ કરે છે. ત્યાર પછી હાઇડ્રો આવશે, ગેસ આવશે, ન્યુક્લિયર આવશે બે ટકા, ડીઝલ આવશે એક ટકા અને બાર ટકા નોન કન્વેન્શનલ પાવર પ્લાન્ટ. ત્યાર પછી selection of site for hydro electric power પ્લાન્ટની આપણે વાત કરી હતી. ત્યાર પછી ફાયદા અને ગેરફાયદા, એટલે કે હાઇડ્રો પાવર પ્લાન્ટના ફાયદા કેટલા છે અને ગેરફાયદાની વાત કરી હતી આપણે, demerits of hydro power plant. અને સ્પેસિફિક સ્પીડની આપણે છેલ્લે વાત કરી હતી. એનું સૂત્ર યાદ રાખજો, એનએસ બરાબર N underroot P T upon H net, એની ઘાતમાં એક પોઈન્ટ પચીસ આવશે. પરીક્ષામાં કેવું પૂછાશે? સૂત્ર આપી દેશે અને એચ બરાબર શું કહીશું? તો નેટ હેડ ઇન મીટર હશે. એનએસ એટલે specific heat, not a synchronous speed, યાદ રાખજો, સ્પેસિફિક સ્પીડ કહીશું. એન એટલે એકચ્યુઅલ સ્પીડ કહીશું. Output power in H P. Clear છે? નેક્સ્ટ લેક્ચરમાં વાત કરીશું આપણે થર્મલ પાવર પ્લાન્ટ વિશે. ઓકે, જય હિન્દ, જય ભારત.